બગદાણા ગામ હાલો. મિત્રોને જય શ્રી રામ, જય સુંદર ભગવાન. તો કેમ છો ટુ ફેમિલી, મજામાં તો છો? તો નવા બ્લોગમાં આપનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અત્યારના વાગ્યા છે 12:30 જેવું થઈ ગયું છે. બપોરના પરીક્ષા દઈને આવી ગયો છું. તો આજ જવાનું છે આપણે બગદાણા. શરદ પૂનમ છે એટલે જવાનું છે. ગઢડા તો ન જાય, એમાં પરીક્ષા શરૂ હતી એટલે ન ગયા. અત્યારે આપણે શરદ પૂનમ છે એટલે આપણે બગદાણા જવાનું છે બાપા સીતારામના દર્શન કરવા. મજા આવશે, તમે એન્ડ સુધી બના રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ને લાઈક કરતા રહેજો. તો હાલો આપણે ત્યાં બગદાણા બાપા સીતારામના દર્શન કરવા.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે બગદાણા ધામ. અત્યારે શરદ પૂનમ છે એટલે બહુ ભીડ છે. તમને બતાવું, એકલી ગાડીઓ ને ગાડીઓ બધી, બહુ ભીડ છે. જોઈ લો, એટલે ભીડ જ બહુ છે. જોઈ લો. આ બગદાણા ધામ, બાપા સીતારામ. એટલે આ ઓલું સંપલ નહોતું, તોડ નાખ્યું. આ બગદાણા ધામ. હાલો, બાપા સીતારામના દર્શન કરતા આવી. જો તડક્યો ન લાગે મને. જોઈ લો બાપા સીતારામ, જોરદાર શણગારેલો મૂર્તિ છે બાપા સીતારામની. જોઈ લો.
એટલે મિત્રો આપણે હવે પાર્કિંગ બાજુ જાય છે, દર્શન થઈ ગયા છે મસ્ત. ઉપર ન જવાનું, ના ગરમ બહુ છે એટલે. મિત્રો આપણે પાર્કિંગમાં બહુ ભીડ છે, શરદ પૂનમ છે એટલે. જો આપણી ગાડી છેલ્લે હાવ પડી, જોઈ લો. ઇકોન ઓલા ખટેરાની ફૂલ ભીડ છે. એ મોટા મંદિરે ન ગયા, નાકા ગરમ હોય ને પથ્થર, એટલે ના આમ તો વેડીઓ ઉતારવા દેતા ના, એટલે ન ગયા ના આપણે ગયેલા જ છીએ એટલે. પડી ગયા પડી ગરમ થઈ ગયા છે ફૂલ. બીજી સહીઓ ન મળે, આ કારક સહીઓ મળે. તો ગાડી ફૂલ તડક્યો થઈ ગયો છે, ગરમા ગરમ પાપડ શેકાય જાય એટલી ગરમ છે આમાં. મિત્રો આપણે ઘર તરફ જઈએ, તડક્યો છે વધારે એટલે કંઈ ઊભા ન રહેતા, હવે જઈએ ઘર તરફ. જોઈજો પાર્કિંગમાં. હાલો તો બાપા સીતારામ, નીકળીએ હવે.
મિત્રો, તો આપણે બગદાણાથી ઘરે વ્યા છીએ. મજા આવી ગયા. શરદ પૂનમ હતી, દાદાના દર્શન થઈ ગયા, બાપા સીતારામને પ્રસાદી. આજ તો 2-3 વાગ્યા સુધી શરૂ રહે, શરદ પૂનમ હોય એટલે તો મજા આવી ગઈ. તો આજનો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે નવા બ્લોગ આવવાના છે જોરદાર. વેકેશનમાં તમે જોતા રહેજો, મસ્ત તમારા માટે સરપ્રાઈઝ છે. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો એટલે બાય, જય સ્વામિનારાયણ, જય ખોડિયારમાં, બાય.